હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું નવા વ્લોગ એન્ડ વિડીયોમાં. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. રવિવારની સવાર પડી ગઈ છે તો ભાઈ ઉઠી ગયા છે. લઈ લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. શું ખાસ, શું ખાસ? ગાંઠિયા અહીંયા ખાઈ રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે સવાર સવારનો.
હાલો ફેમિલી, સવારનો નાસ્તો કરવા ગાંઠિયા, ચા. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે છે રવિવાર, સ્કૂલે તો રજા હોય. નાસ્તો કરી રહ્યા છીએ આપણે.
આપણે જવાનું છે મિત્રો બારે, બહાર જઈને તમને બતાવશું. હા, જવું આવું હે તારે? આવું હે બહાર? આવું હે? હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. આપણે જો કામ દેવા જવું હે, કામના બાચકા તૈયાર થઈ ગયા હે. હાલો તો દઈ આવી કામ. હાલો મિત્રો, આવી ગયા રણછોડદાસ બાપુના આશ્રમે રાજકોટ. રેલિયો આશ્રમ, આ આશ્રમ છે રણછોડદાસ બાપુનો આશ્રમ. મિત્રો, આંખોના હજારો ઓપરેશન થાય એવો અહીંયા. જો પાછળ હોસ્પિટલ હે મિત્રો. આ આશ્રમ હે, અહીંયા અખંડ ધૂન હાલે હે. જો મિત્રો, આ કંઈક આશ્રમ હે આવો. રાજકોટ આવો તો મુલાકાત લઈ જાઓ મિત્રો આશ્રમનો. રણછોડદાસ બાપુ આ અખંડ ધૂન હાલે હે. અખંડ ધૂન હાલે હે મિત્રો. જો અખંડ ધૂન હાલી રહી હો. 24 કલાક ધૂન ચાલુ હોય મિત્રો, 24 કલાક. અખંડ દીપ મંદિર હે. જો આ દીપ અખંડ દીપ છે, 24 કલાક ઝળહળતો દીપ છે, દેખાય છે મિત્રો. જો આ અખંડ ધૂન ચાલુ હે મિત્રો.
જો મિત્રો, અખંડ ધૂન ચાલુ છે અહીંયા, 24 કલાક અખંડ ચાલુ જ હોય મિત્રો. બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. હેલો ફેમિલી, શું કરે છે?
ખજૂર પાક ખાવા હાલો ફેમિલી.
ખજૂર પાક. એ તું શું કરે? લાઈક કરવાનું કહી દે. લે હા, રસોઈમાં બને છે રોટલી ને બધું છે. હાલો ફેમિલી, ઘડીક વાર બે તડકે.
બટેકાનું શાક, રીંગણાનું.
હા મિત્રો, તડકે બે ઘડીક વાર. જો સુરત દાદા હે ને ધીમે ધીમે તપી રહ્યા હે, બે તડકે. હવે હાલો ભોજનિયા કરવા બેસી ગયા છે બપોરના. મારા વાલીડાઓ, ખાવું હોય તો આવી જાવ ફેમિલી. એવું આવું બધું કંઈક ફેવરિટ શાક આપણું હોય એટલે કાંઈ ઘટે નહીં. હા ભાઈ,
બટેકાનું હો.
બટાકાનું શાક. આ બધા છે ને જમવા બે ગયા છે.
ગોળ.
હવે હવે ગોળ છે ભાઈ, દેશી ગોળ. તારે શું ખાવું હેલા?
અથાણું.
શું ખાવું તારે?
છાશ ને રોટલી હોય.
છાશ ને રોટલી સંભાળો.
અથાણું.
હે હાલો જમી લઈ તમે. હેલો ફેમિલી, આજે તમને થોડુંક જણાવવાનું હતું કે આજે તમે વિડીયો જોવા, વ્લોગ જોવા આવ્યા હોય ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ઓલ ઘંટડીને ઓલ કરી દેજો. અહીંથી લાઈક કરી દેજો, શેર કરી દેજો. RK video vlog નામની આપણી ચેનલ છે. આ ચેનલ ઉપર ક્લિક કરશો ને એટલે આપણે અવનવા વિડીયો બધા તમને જોવા મળશે. જો આ બધા વિડીયો, અત્યારે ચેનલ આપણી સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. આવી રીતના સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, લાઈક કરી દેજો, આગળ મોકલવાનું ભૂલતા નહીં. હેલો મિત્રો, ભજીયાની તૈયારી થઈ ગઈ છે, ભજીયા બનાવવાના ચાલુ થઈ ગયા છે. જો કમ્પ્લીટ થઈ ગયું છે ભજીયાનું બધું. ઠંડી ઠંડીના ભજીયા ખાવાના છે. જો હાલો બનાવી નાખી ભજીયા. હાલો મિત્રો, ભજીયા બની રહ્યા છે, આવી જાઓ ભજીયા ખાવા હોય હો. પછી કહેતા નહીં કીધું નહીં એમ. જો હાલો ભજીયા ખાવા. હાલો, બધી જાતના ભજીયા બની ગયા છે, હવે ખાવાની તૈયારી હાલે છે. લાલ લીલી ને ચટણી પણ બની ગઈ છે અમારે. આમ ચાલુ થઈ ગયા છે ભજીયા, ભાઈ ખાઈ રહ્યા છે. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. જુઓ, પટીકા ભજીયા છે ને, જેમ આવે એમ ખાઈએ ને. જો હાલો, પછી કહેતા નહીં નો કીધું ખાવા.
1 કિલો ભજીયા મોકલાવો મારા વાલા.
આવી જાઓ. હા, હેલો ફેમિલી, જમીને ઊભા થઈ ગયા ભજીયા ખાઈને. મારા ભાઈ આમ ભજીયા ખાઈ રહ્યા છે હજી. અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.